આમ તો ઓગળ જિલ્લાની જે માગણી આપણા દીવ વિસ્તારના તમામ લોકોની છે એ વ્યાજબી છે અને અગાઉ પણ સરકારે ઘણી વખત સર્વે કરાવી અને ઘણી વખત ભાજપના આજે શાસન બેઠલા મળશો મોઢે પણ અમે એવું મેં ઓભ્યું તો ભાઈ અમારે ઓગળ જિલ્લો બનાવવો એવી અમે અંતરમાં છા અને લુદેડાના સરડામાં અમે કલેક્ટર ઓફિસ બહુ બનાવશે આવી ઘણી વખત ચર્ચા થયેલી હતી પણ કઈક દિવસનું ભાજપનું રાજકારણ મોડવું પડ્યું થરાદવાનું છું એટલે હવે એક ને બધે બેસ્યા એટલે એને કારણે આપણાની અગ્યા છો થઈ પણ આપણે જે અત્યારે જે વાતને લઈને નેકલ્યા છે એમાં આપણા એક તાલુકાને કારણે કોઈ દરો પરિણામ આવે નહીં એનું કારણ છે કે બાજુ બાજુના તાલુકા તાલુકા જો કદાચ રાડું ઉપાડે કે ભાઈ અમારે ખરાબ નથી એવું દીવદરમાં જ રહેવું છે અને દીવદર જ બનાવવું તો એના કરતાં આપણને વધારે ફાયદો થાય કારણ કે એક તાલુકો તો સરકાર સમજે છે કે હું દીવદર નહીં બનાવવા તો ખરાજ ઉપર શું બેહવાનું છે ખરાજ નહીં બનાવતો તો દીવદર ઉપર શું બેહવાનું એટલે આ એના કરતાં બે જિલ્લા જો બનાવે ધારો કે તો પણ રાહ તાલુકો બનાવ તળાવ તાલુકો હાલ વાત બાજુ ચાલે છે કદાચ ઈ બે તાલુકા થાય કોર્ટ મોટો તાલુકો મોટા તાલુકા બે ભાગ પર બે તાલુકા થાય તો ચાર પાંચ તાલુકા ભીલીડી પણ તાલુકો થઈ છે એવી પોઝિશન છે આના ચાર બે ચાર મહિના પહેલા પણ એવી ચર્ચા ભીલીડી તાલુકો બનાવો આ બધું કરી કરીને બે જિલ્લા તો બનાસકાટર ની બે ને બદલે ત્રણ જિલ્લા બનાવી શકે તો એનો લાભ દેવું સુધી પૂરેપૂરો મળે ને આપણા ઓગરથી બાબાને બધા કરવા પ્રાર્થના કે આ ભાજપ ને સત્ય બુદ્ધિ આવે અને આપણને તીરો જીરો બનાવી પાંચ લાગે